મિત્રો, શું તમને ખબર છે કે આકાશમાં બરફ કરા કેવી રીતે બને છે અને તે બરફના કરા ચોરસ, ત્રિકોણ કે લંબચોરસ ના કોઈ પણ આકારના ન હોય, ફક્ત ગોળાકાર જ કેમ હોય છે? તો ચાલો જાણીએ આ બરફ કરાની જોરદાર વાતો. તેની પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ તો વાત કરીએ આકાશમાં બરફ કરા કેવી રીતે બને છે, તો પૃથ્વીની સપાટી એટલે નીચેની જમીન પર તાપમાન 20 ડિગ્રી, 30 ડિગ્રી, 40 ડિગ્રી, 50 ડિગ્રી હોય છે, તે તમને ખબર જ છે. પરંતુ જ્યારે આપણે પૃથ્વીની સપાટી એટલે જમીનથી ઉપર તરફ જઈએ છીએ તેમ તેમ તાપમાનમાં ઘટાડો થતો જોવા મળે છે. આમ તાપમાન ઘટી ઘટીને 0 ડિગ્રીએ પહોંચે છે ત્યારે આ બરફ બનવાનો ખેલ શરૂ થાય છે. આકાશમાં વાદળમાંથી વરસાદ પડે છે, તેવી જ રીતે વાદળમાંથી જ આ બરફ કરા બને છે. આકાશમાં વાદળમાં રહેલ ભેજ જ્યારે તાપમાન 0 ડિગ્રી પહોંચે છે એટલે બરફ બનવાની શરૂઆત થાય છે. જ્યારે શૂન્યથી થોડું ઓછું એટલે કે -2, -3, -4, -5 એવી રીતે તાપમાન થાય એટલે બરફ કરા બની જાય છે. હવામાં હાજર ભેજ એ ઘન સ્વરૂપના ધારણ કરી લે છે અને પાણીના જે ટીપાં હોય છે તે થીજી જાય છે. આ થીજી ગયેલા બરફના ટીપાં થોડા ભેજ મળતા જ છેવટે વરસાદ બરફ કરા સ્વરૂપે નીચે ધરતી પર પડવાનું શરૂઆત કરે છે. તેમજ જમા થયેલ ભેજનું ઘન સ્વરૂપ ટીપાં આપમેળે ભેગા થઈને ગોળ સ્વરૂપ ધારણ કરીને ત્યાં આ ઘન બાષ્પનું વજન જ્યારે વધી જાય છે ત્યારે તે કરા બનીને ધરતી પર વરસવા લાગે છે. એને આ એક ઘટના રિપીટ થયા કરે છે. બરફના કરા ધરતી પર તાપમાનના કારણે પીગળી જાય છે અને પાણીમાં ફરીથી ફેરવાઈ જાય છે. જોકે આકાશમાં આ ઘન સ્વરૂપના બંધાયેલ વાદળો વરસાદ બનીને વરસે છે. જો કે બરફના ભારી ટુકડા જે પીગળી નથી શકતા તે બરફના કરાના સ્વરૂપમાં ધરતી પર પડવા લાગે છે. વરસાદ સાથે પડતા આ નાના નાના બરફના ટુકડાને આપણે કરા કહીએ છીએ. મિત્રો, હવે તમને થયું હશે કે આ બરફના કરા ગોળ કેમ હોય છે? તેનું કારણ એ છે કે જ્યારે વરસાદ પડે છે ત્યારે પાણી એક ટીપાના રૂપમાં પડે છે. તમે તેને ધ્યાનથી જોશો તો ઉપરથી પડતા પાણીના ટીપા ગોળાકાર રૂપમાં ધારણ કરેલા હોય છે. આમ આ જે ગોળ ટીપા છે તેનું તાપમાન શૂન્યથી નીચે જવાથી તે ગોળ ટીપા બરફમાં બની જાય છે અને ઘણીવાર તો આ ટીપા એકબીજા સાથે મળીને એક મોટા બરફનું નિર્માણ થાય છે, જે બરફના મોટા કરા સ્વરૂપે ધરતી પર પડે છે. આમ આ બરફ કરાનું વજન 500 ગ્રામ જેટલું હોઈ શકે છે, પરંતુ તે ધરતી પર આવતા આવતા ઓગળી જવાથી તેનું વજન ઘટી જાય છે અને નાના નાના કરા સ્વરૂપે ધરતી પર પડે છે.
મિત્રો, હવે તમારે કોમેન્ટમાં જણાવવાનું છે કે આ કરા પડવાને લીધે કેટલાની ગાડીઓના કાચ તૂટ્યા છે અને કેટલાના ટકલામાં આ કરા પડ્યા છે. શું તમે આ કરા બરફના ખાધેલા છે? ખાધેલા હોય તો જણાવી દેજો. મેં તો આ કરા ખાધેલા છે.